Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે છ અને આજે છે તારીખ આઠ અને ગુરુવાર. તો જો બહાર હજી થોડુંક અંધારું છે કે મસ્ત સવાર થઈ ગઈ છે. અને અહીંયા ઢોકળા મૂકી દીધા છે, કેમ કે લંચ બોક્સમાં જ લઈ જવાનું છે, કાલે મેં કહ્યું હતું એમ. જો મસ્ત મજાના ઢોકળા રેડી છે, તો એ ભરી દઈશું અને દૂધ બનાવવું. તો ચાલો મળીએ પછી. હજુ જુઓ, કહું દીસુ કેમ જારી ખોલે છે, ત્યારે તો અહીંયા જુઓ, મેં જે હમણાં જ બ્લોગ બનાવ્યો અને આ welcome.
Thank you.
જય Shri Krishna, good morning, Radhe Radhe.
જય Shri Krishna, Radhe Radhe.
કેમ કેટલા વાગે નીકળ્યા હતા?
હું ચાર વાગે
ઓહો, તો મળ્યું હતું કંઈ સાધન?
જીએસએફસી આવવું પડ્યું.
હા, એ રિફાઇનરી.
ત્યાં આવ્યો એટલે પછી બે મિનિટ બધા પેલા વિમલ દૂધવાળાને ટેમ્પો હતો ને, કે સામરખા ઉતારીશ, પચાસ રૂપિયા લઈશ કે.
ઓ બાપા,
વાંધો નહીં, મેં કીધું. સામરખા પર પેલું એક્સપ્રેસ હાઈવે કરતાં નજીક રોડ ઉપર તો ખરું સિટીમાં. એ રિક્ષા કરી લીધી, સો રૂપિયા લીધા ઘર સુધીના સામરખાથી. તો હું ક્યાં ક્યાં ગંદવાડો એટલે હું ઊંઘું ક્યાં ત્યાં આગળ ચાર વાગે, કોઈ નહીં, બધું છૂટી ગયું, કોઈ નહીં, ભાઈ નીકળી જ જવા દે.
હા બધું છૂટી ગયું એટલે
ત્યાંથી બાઇક કર્યું રેપિડો, અમિતનગર આવ્યો તો અમિતનગર તો કશું ના મળે, ખાલી ખપ બધુંય. પછી પેલો કે તમે જીએસએફસી જતા રહો કે ત્યાંથી મળી જશે.
સારું. અહીંયા લંચ બોક્સ ભરાઈ ગયો છે. આ છે દિશુનો અને આ છે પરમનો. પરમનો એટલા માટે ઓછો, એના મેડમ લોકો ના જ પાડે છે કે જેટલું ખવાય ને એટલું જ મોકલવાનું. અને સરસ મજાનું ઉપરથી સિંગતેલ નાખી દીધું છે અને ગરમ ગરમ ઢોકળા. આ બાજુ દૂધ બની ગયું છે. રાધે રાધે દિશુ, રાધે રાધે.
બહાર જ આવી ગઈ છું પહેલેથી જ. રાધે રાધે.
ઝઘડામાં ઝઘડીએ સવારમાં બોડી સ્પ્રે લગાવવા માટે બે ઝઘડા કરે છે.
ગંદો હારો.
અને આજે હું તમને એક દિશુનું નવું લુક બતાવું. જો ચાંદલો કર્યો છે.
હા,
સાચું કહેજો કે ચાંદલામાં સારી લાગે છે કે ચાંદલા વગર?
પણ મને સવાર સવારમાં ઊંઘ આવે.
બસ બસ બસ, જ્યાં લગાવવાનું ત્યાં લગાવાય. અત્યારમાં અમે સવાર સવારમાં નેપાલી ગીત ગાઈએ છીએ. કેમ પરમ?
અમે.
તો
એ હું તો ગયો છું, મને તો બહુ જ ગમ્યું છે. કોઈક તારી નેપાલી ફ્રેન્ડ હોય પૂછજે ને, મતલબ શું થાય.
તો શું લાગે પેલા
મને બહુ જ ગમ્યું છે નેપાલી સોંગ. દીસુ છે, દીસુ છે રડવા બેઠી છે. કાલનું ટાઇટલ આજ રાખીશું, દીસુ કેમ રડવા બેઠી.
નાનપણની.
ત્યારે કેવી સામેણીએ સામેણીએ ઝૂડતી. દીસુ નાની હતી, સ્કૂલ ના જવું ને હું છે ને નીચે આવું સાવણી સાવણી મારું.
મારતી મારની સાથે સામે તો સામે પાછળ પડી.
હા, પછી દીસુ સીધી હરકડી જેમ ઉપડે. કેમ પરમ? બાય બાય પરમ. બપોરે જમવામાં દિશિતાનો ઓર્ડર છે કે આજે કંઈક સારું બનાવજે અને એકદમ ચટપટું. તમે કહો હવે એવું તો શું બનાવું? તો જો હું અત્યારે બનાવું છું હવે ગિરનારી ખીચડી, બહુ મસ્ત મજાની હોય છે. તો જો આવી રીતે મેં ચણાની, મગની, પછી તુવેરની અને મગની છોતરાવાળી દાળ હવે અને મસૂરની દાળ, જો આ મસૂરની છે, આ છે ને એ, તો એવી રીતે બધી દાળ, પાંચ જાતની દાળ મિક્સ કરી છે અને એની સાથે ગુજરાત સત્તર ચોખા લીધા છે. કોઈ બાસમતી ચોખા નથી, ગુજરાત સત્તર જે ઝીણા આવે છે એ જ લીધા છે. હવે એમાં હું પાણી એડ કરીને એને એને પલાળી દઈશ. આ ધોઈ લીધા છે મેં, ચાર પાણીમાં એને વોશ કરી લીધા છે અને હવે એને હું હમણાં કલાક માટે રેસ્ટ આપી દઈશ, એને પલળવા દઈશ અને એમાં હું થોડા સિંગદાણા એડ કરી દઉં. જો સિંગદાણા લઈ લીધા છે થોડાક અંદર, કારણ કે શું સિંગદાણા પલળી જશે ને તો એનો કાચો ટેસ્ટ નહીં આવે, એટલે હવે આને હું રેસ્ટ થવા દઈશ. ચાલો તો પછી મળીએ. અને આની recipe મેં યુટ્યુબમાંથી જ જોઈ છે, એટલે હું પણ આજે પહેલી જ વખત બનાવું છું, તો તમે પણ એમાંથી જોઈને બનાવી શકો છો. પાણી ઉકળવા મૂકી દીધું છે હળદર અને મીઠું નાખીને. અને બાજુ બટાકા, ગાજર અને કેપ્સિકમ, બસ એટલું જ છે ઘરમાં. બાકી તમે વટાણા અને તુવેરને બધું નાખી શકો છો, પણ અત્યારે અમારે અવેલેબલ નથી, જેટલું છે એટલું નાખીએ છીએ. અને બાકી આ બે ટામેટાનો પછી અલગથી વઘાર કરીને બસ એની ઉપર રેડવાનો હોય છે, બસ એટલું જ છે. તો ચલો સરસ ઉકળવા દઈશ અને હવે ચોખા નાખી દઈશું, જે મસ્ત મજાના પલળી ગયા છે, જો તમે જોઈ શકો છો છે ને. બસ હવે સિમ્પલ જ છે, આવી સાદી જ ખીચડી બનાવીને ઉપરથી વઘાર કરી દેવાનો છે, એવું ભાઈ બતાવે છે એ લોકો.
આવો આવો, welcome welcome welcome.
Twenty minute twenty આવશે.
એવું થયું બેટા? અને ગુજરાતીનું કેમનું કરીને આવ્યો છે?
હર્ષ મોકલશે.
એવું થયું પાછું?
બંધ કેટલું આમ અને આખો આખો અંગૂઠો તો લાલ લાલ થઈ ગયો, પણ થતો જ નહીં. મોત આવે છે.
હશે હશે, આપણે નવું લઈ આવીએ.
હા,
અહીંયા છે, અહીં તરત બોલો હોતે છે.
કઈ એમ.
મન શું ખબર? એટલે મને નહીં ખબર બોલ તારો. હવે ખીચડી આપણી આવી બની છે, બરાબર સાહેબ? લાઈટ તને બધા દેખાતું નહીં. તો જુઓ, મસ્ત મજાની છે ને, લીલા ધાણા બાણા બધું જ નાખી દીધું છે અને કમ્પ્લેટ.
વાવ.
અને આ બાજુ આપણી છાશ રેડી કરી દીધી છે. તો ચલો, દિશુએ સ્ટાર્ટ કરી દીધું છે ખાવાનું. અને આ બાજુ પરમની લે, પરમ તું આજ લઈ લે. તને પેલું તમાલપત્ર નહીં ફાવે ને?
હમ બહુ ફાઇન,
સારી છે ને એમ તારે.
બહુત અચ્છી.
અને આ પરમને છાશ.
સિંગદાણા નાખ્યા છે.
હા, જોઈ લો કેવી છે, મસ્ત છે.
ટેસ્ટ છે ને એનો, શું કહેવાય એમ, કેવું આપણે ચાખીએ તો ભાઈ એકદમ લીલો લીલો લાગે એવું.
હમ હમ <laughs> સારું, ચાલો તો અમે હવે જમી લઈએ. આજે આપણે બનાવવાની છે મેથીની કોફી. કેમ કે આજે બહુ રસોઈનો પ્રોગ્રામ ઓછો છે, એટલે પછી મેં કહ્યું ચલો હું તમને આજે કંઈક નવીન બતાવું. તો જો આ ગરમ કરવા મૂકી દીધું છે અને આ એક ડબ્બીમાં થોડીક એવી મેથી છે, તો આટલી એને લઈશું.
લાઈ યાર, બસ.
કેમ કે અમારે દીસુ છે ને એ કોફીની શોખીન છે, એટલે જો આટલી કોફી લીધી છે. હવે એને શેકતું જવાનું છે. બ્રાઉન થાય ને અને એકદમ ડાર્ક બ્રાઉન એમ ત્યાં સુધી એને શેકવાની છે. તમે લોકોને વિચાર આવશે કે આ કેવી રીતે, પણ હા, આનો ટેસ્ટ સેમ ટુ સેમ જેવી આપણે જે નેસ કોફી પીએ છે ને એવી જ આવે છે. જો સેમ ટુ સેમ જે આ નેસ કેફેની સનરાઈઝ કોફી યુઝ કરે છે દીસુ, એવો સેમ ટુ સેમ આમાં ટેસ્ટ આવશે. હું તમને લાઈવ બતાવીશ, તો તમે લોકો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, એટલે કોઈને પણ ઉપયોગી થાય ને. આટલી મોંઘી મોંઘી કોફી કોઈને લાવવી ના પડે. શું કહ્યું?
પણ ગેસ બરે ને કોફી થાય એ બધું એક જ.
અરે થઈ જાય, તું હલાય હલાય.
અમારે રાઈ જીરું વઘાર.
જો તમને અવાજ આવતો હશે કે જો મેથી ફૂટવા લાગી છે, ફૂટે છે ને, હજી એને બ્રાઉન કરવાની છે, એટલે સેમ એવી જ કોફી જેવો જ કલર પકડાઈ જશે. જો ફૂટે છે, જોઈ જોઈ શકો છો. એને હલાવતા જ રહીશું એટલે શું બળી ના જાય.
અંદર બી સ્મેલ આવી કોફી જેવી. એ
અરે એવું થયું, ચાલુ રહી ગયો તો વીડિયો, સોરી સોરી. તો જુઓ, સરસ મજાની આપણી શેકાઈ ગઈ છે મેથી.
સ્મેલ કોફીની આવે છે.
હા, અમારે દિશુને સાચું નહોતું લાગતું એટલે કે એવી કોફી હું નહીં પીવું, પણ હું તમને લાઈવ કરીને બતાવીશ કે જુઓ તમે. તો બસ હવે થઈ જ જવા આવી છે. તો બસ હવે ફાઇનલી આપણે મેથી શેકાઈ ગઈ છે. હવે એને બંધ કરી દઈશું, બહુ કાળી નહીં કરી દઈએ. હવે આ ઠંડી થાય એટલે હું તમને પાવડર કરીને બતાવું છું કે કેવું થાય છે. તો ચલો મિક્સર જારમાં જો લઈ લીધું છે અને હવે એને આપણે પીસી લઈશું. તો હું તમને બતાવું. તો જુઓ છે ને, હા જુઓ સેમ ટુ સેમ એવો કોફી જેવો જ કલર છે, જોઈ શકો છો તમે.
થોડીક હજી કરકરી રહી ગઈ છે.
હવે હું તમને બાઉલમાં કાઢીને બતાવું, વેઇટ. તો જો મેં આમાં ચાળી લીધી છે, કારણ કે થોડીક શું ચાળી લઈએ ને તો બધું જે કકરું કકરો પાર્ટ હોય રફ એ નીકળી જાય. જો આટલું નીકળ્યું છે, જોયું ને? અને આ આપણી કોફી હવે હું તમને ભરીને બતાવું. સેમ ટુ સેમ કલર છે, જોઈ શકો છો તમે, એકદમ નજીકથી બતાવું. જો હું આવી રીતે પેકેટ મૂકું ને તો કોઈને ખબર જ ના પડે કે આ સાચી કોફી છે કે કઈ. તો એક કપ હું તમને અત્યારે બનાવું અને પછી બતાવું કે કેવી બને છે. તો જુઓ આટલું દૂધ લીધું છે મેં, ખાલી તમને બતાવવા ડેમો કે કેવી બને છે.
ખાંડ થોડીક નાખ.
તો ખાંડ થોડીક નાખીશું, તમને જેવી ટેસ્ટમાં ખબર હોય, અરે પસંદ હોય એવી તમે નાખી શકો છો. અમારી ચમચી નાની છે એટલે અમે ત્રણ ચમચી નાખી છે. અને હવે આજે આપણે જે પાવડર બનાવ્યો છે એમાંથી થોડોક જ નાખીશું,
લે હું નાખ. બસ આટલો જ.
બસ બહુ થઈ ગયો, હવે હલાય.
અરે ગરમ લાગે.
તો જુઓ હવે જ્યારે ગરમ થશે એને થોડુંક ઉકળવા દઈશું એટલે પ્રોપર એવો જ સેમ કલર આવી જશે.
પે
તો જો ધીમે ધીમે ઉકળતા ઉકળતા બે મિનિટ જેવું થશે ને એટલે થઈ જશે. આ શું થોડીક કરકરી લાગે છે તો પણ અમે ચાળી છે. તો હવે આપણે આ લોકોને ટેસ્ટ કરીને બતાવીએ કે કેવી છે. તો ચલો સરસ મજાની આપણે કોફી ગાળી લીધી છે અને હવે આપણે આપીએ બહાર, કે આપણે તો વ્લોગ છે એટલે આપણે એવી કંઈ.
કોને આપીશ ટેસ્ટ?
પપ્પાને.
થોડી અત્યારે પુશ કરવું. એક નંબર, સેમ ટુ સેમ બની કોફી.
બરોબર? દીસુન ચખાડો.
ચાખ જો.
આપણે ખાલી ટેસ્ટ માટે જ બનાવીએ, એટલે તમે લોકો એવું ના કહેતા કે એક જ કપમાં બધા પી નાખી.
ના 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 ના, કોઈ ફેર નહીં એમ.
હમ સહેજ થોડું કડવું પણ સારું.
એ કોફી તો કડવી તો લાગે જ ને હવે.
પેલી કોફી કડવી તો હોય જ છે ને.
હા,
હમ બે હાથે પકડ.
અને આ તો આ તો પરમય આવ્યો છે આપણી સાથે ટેસ્ટિંગમાં.
એ મોડું તો પડશે.
કલાક જ પીસે.
કેવી છે?
થઈ ગયો, ચાલો.
હે, સેમ જ ટેસ્ટ છે, ખાલી પાછળથી થોડીક કડવાશ લાગે છે.
કહું છું જ ખરો, કોઈ ફેર. એ તો તું કોઈ બી કોફી તું પીવ ને એટલે
અવન
પેલી
કડવી તો લાગે જ.
ભાઈ, અવન ભાઈ.
તો કડવી છે, પણ પણ પેલી છે ને નુકસાનકારક, અને આ છે ને એકદમ ઓર્ગેનિક કોફી છે.
હોમમેડ નહીં.
કારણ કે આમાં આમાં તમને કોઈ નુકસાન જ નહીં. જો તમને પેટની તકલીફ હોય કે ગમે તે હોય તો મેથી જ સારામાં સારી. એટલે તમે લોકો પણ જો તમે ટ્રાય કરજો એક વખત આ કોફીનો, તમે લોકો પોતે કહેશો કે ના સરસ છે,
ના, તા વેચાતી લાવશો જ નહીં તમે.
બહુ જ મસ્ત.
હમ બીજા.
અને હું તો એમ જ કહું છું કે એટલી એટલી મોંઘી કોફી લાવવી એના કરતાં આવી બનાવીને પીવી એકદમ સારી છે. તમે લોકો લાવ બનાવજો એકવાર, ખાલી ટ્રાય કરો મારી જેમ આટલી નાની ડબ્બીમાં, તમે મને યાદ કરશો. તો ચાલો આવું કંઈક બીજું નવું લઈને આવતા રહીશું. તો જો જમવા બેસી ગયા છે ને સવારનું સવારનું જ મેનુ છે, ખાલી પાપડ એડ થયા છે એમાં. ખીચડીને કરી લીધી છે ગરમ અને આ બાજુ લઈ લીધું છે મગ પુલાવ. તો હવે જો જોઈએ એને ગરમ કરવો હોય તો કરીશું. કેવું જ દીશું, બરાબર ને?
ગરમ કરવું પડશે.
સારું, હવે થોડોક મગ પુલાવ ગરમ કરી દઈએ અને જમી લઈએ છે. હેલો, કેમ છો બધા? તો જો આજે વાગી ગયા છે સાડા નવ. કેમ કે આજે પરમને બધા ગડબડ ગોટાળા આજે પણ એના ચાલુ જ હતા યુનિટ ટેસ્ટના. અને મને એટલું સખત હવે માથું દુખ્યું છે કે ના પૂછો વાત. આવું છે બધું. એને આગળનું બધું મોડે કર્યું ને જે આવવાનું નહોતું એ કર્યું ને જે આવવાનું હતું ને એ કર્યું નહીં ને બધું બધું અત્યારે કરવું પડ્યું છે. આવું બધું અમારા પરમના કામ છે. તો કંઈ નહીં, ચલો વ્લોગનો એન્ડ કરી દઈએ. તો I hope કે તમને લોકોને આજનો વ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. કાલે મળીશું હવે નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. અને આ જરૂરથી કોમેન્ટ કરવાની ભૂલતા નહીં કે આ મારી મેથીની જે મેં કોફી બનાવી હતી એની recipe તમને કેવી લાગી છે. અમને તો બહુ જ ભાઈ કોફી, તો તમે જો સારી લાગી હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને ટ્રાય કરીને જો સારી બને તો મારામાં કોમેન્ટ કરજો કે ના ભાઈ સારી છે, અને જો ના સારી બની હોય તો પણ કોમેન્ટ કરજો કે નથી સારી બની. તો અમને શું આઈડિયા આવે કે ના ભાઈ તમે લોકો અમારું આઈડિયા વિચારો છો.
વિચારો.
તો કંઈ નહીં, ચલો હવે અત્યારે બહુ મારાથી નહીં થાય કેમ કે સખત માથું પકડાઈ ગયું છે. તો કાલે મળીશું હવે. Tata, bye bye, good night, Radhe Radhe. Param
રાધે રાધે.
હમ હર હર મહાદેવ. કારણ કે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે તમને બધાને હર હર મહાદેવ કહે છે. અને દીસુ ગઈ છે બર.
कैसे नहीं હમણાં છે, कैसे नहीं હમણાં છે.
અને હે શું? હા, સારું. અને આ બાજુ પીનાકીનની મુલાકાત લઈ લો તમે. રાધે રાધે. ચલો.